junagadhમાં ગિરનારની પરિક્રમા દરમિયાન ઝીણા બાવાની મઢી નજીક બે અજાણ્યા શખ્સ બેગમાં કઈ વસ્તુ વેચતા નજર આવી રહ્યા હતા. જ્યારે પોલીસને શક થયો તો તેની બેગનું ચેકિંગ કરવામાં આવ્યું. પછી અંદરથી જે મળ્યું જોઈને પોલીસના પણ હોશ ઉડી ગયા હતા. લોકોની આસ્થા ભંગ કરવાનું કામ કરી રહ્યા હતા આ લોકો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, Lili parikrama દરમિયાન દારૂનો જથ્થો ઝડપાયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઝીણા બાવાની મઢી નજીક બેગ ચેક કરતા દારૂ સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સો પરિક્રમામાં દારૂ વેચવા આવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલ ગિરનારની Lili parikrama ચાલી રહી છે. આ પરિક્રમા કરી પુણ્યનું ભાથું બાંધવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં છ લાખ ત્રીસ હજાર જેટલા લોકો ગિરનારની પરિક્રમા કરી રહ્યા છે. તેવામાં લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ junagadhમાં પરિક્રમા દરમિયાન દારૂના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પરિક્રમામાં પેટ્રોલિંગ દરમિયાન ઝીણા બાવાની મઢી નજીકથી બેગ ચેક કરતા દારૂના જથ્થા સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સો પરિક્રમામાં દારૂ વેચવા આવ્યા હતા. પોલીસે મનીષ ધાનાણી, રમેશ પંડિતની ધરપકડ કરીને કુલ એકવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, ગરવા ગિરનારની છત્રીસ કિલોમીટરની લીલી પરિક્રમા ભજન, ભક્તિ અને ભોજનના ત્રિવેણી સંગમમાં ચાલી રહી છે. ત્યારે આજે પરિક્રમાના ત્રીજા દિવસે મોડી રાત સુધીમાં સાડા છ લાખ ભાવિકોએ નળ પાણીની ગોળી વટાવી આગળ વધી રહ્યા છે. તો ત્રણેક લાખ ભાવિકોએ પુણ્યનું ભાથું બાંધીને અંતિમ પડાવ તરફ રવાના થયા છે. આજે સાંજ સુધીમાં પરિક્રમા તેના અંતિમ ચરણોમાં આવી જશે. આજે સવારે યાત્રિકોનો પ્રવાહ બંધ થઈ જતા ભવનાથનો ગિરનાર પરિક્રમા રૂટ ખાલીખમ થઈ જવા પામ્યો છે. આ વર્ષે આઠ લાખનો અંદાજ યાત્રિકોનો કરવામાં આવ્યો છે. પાન, માવા, સિગરેટના પ્રતિબંધ હોવાથી યાત્રિકોમાં ઘટાડાનું કારણ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. પ્રવેશ દ્વારથી હવે યાત્રિકોનો અંદર જવાનો માર્ગ ખાલીખમ જોવા મળી રહ્યો છે. જંગલમાં હજુ સાતેક લાખ લોકો પ્રવેશી ચૂક્યા છે. સાંજ સુધીમાં પાંચ લાખથી વધુ ઉતાવળિયા યાત્રિકો તળેટીમાં આવી જવાનો અંદાજ છે. જય ગિરનારી બમ બમ ભોલેના નાદ સાથે ઠેર ઠેર ઉતારાઓમાં હરિનો નાદ સંભળાઈ રહ્યો છે. બેતાલીસ કલાક પહેલાં વહેલી શરૂ કરેલી પરિક્રમાથી જંગલમાં માનવીઓ ભજન, ભોજન, ભક્તિનો આનંદ માણી રહ્યા છે. આવતીકાલે લગભગ જંગલ ખાલી થઈ જશે. આમ દોઢ દિવસ પહેલાં વહેલી ગિરનારની પરિક્રમા પૂર્ણ થઈ જશે. ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે યાત્રિકોનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ પાંત્રીસથી ચાલીસ ટકાનો ઘટાડો થયાનો અંદાજ છે.